ભાગવત કથા રાખેલી છે ગાયત્રી દેવીને. આજ સૌ સંતોને ભેગા કરેલા છે, અખાડા દ્વારા બધે ભેગા કરેલા છે, એટલે સારું લાગ્યું છે. ધર્મ કે સાનો આના અનાદિ છે અને જો આગળ વધારે છે ગૌશાળાનું, ગૌ સેવા, એ સબસે ઉત્તમ છે.
ધોરાજી પંચનાથ મહાદેવ મંદિર, શંભુ શ્રી પંચદશના મહાવાના અખાડા મહામંડલેશ્વર સ્વામી શ્રદ્ધાનંદગીરી.
બિલકુલ. આ આપણો જે સનાતન ધર્મ છે એની વિશે શું કહેશો?
સનાતન ધર્મનો મતલબ છે કે જે પહેલા હતો, જે છે અને જે રહેવાનો છે. સનાતન ધર્મનો મતલબ જે સૂર્ય ચંદ્ર ન હતા ત્યારથી જે માનવ માત્ર માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે એનું નામ સનાતન ધર્મ છે. સનાતન ધર્મ એક ધર્મ નથી, સનાતન એટલે એક મૂળ સંસ્કૃતિનું નામ સનાતન છે.
सनातन એટલે हमेशा से, जब हम नहीं थे तब भी ये धर्म तब भी सनातन धर्म था, और हम नहीं होंगे तब भी रहेगा, हाँ।
તબ ભી સનાતન ધર્મ થા, તબ ભી રહેગા. બિલકુલ. જય હો સનાતન ધર્મ.
जय।
તો જેમ કે દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલ આપણે અહીંયા ગુજરાતના ગામ ચિત્રાવડમાં છે. અહીંયા ઘણા બધા સાધુ સંતો આવેલા છે. ઘણા બધા સાધુ સંતો આજે અહીંયા ગૌશાળાનું જે નિર્માણ થઈ રહ્યું છે એમાં ગાયત્રી દેવીજી જે છે આજે ચાદર વિધિ એમનો સન્માન થયો. સાધુ સંતો આપણા બહુ દૂર દૂરથી આવ્યા છે, એમની વિશે વાતો કરીશું. સનાતન ધર્મ શું છે, સનાતન ધર્મ વિશે આપણે એક બહુ સરસ એવી માહિતી આપશે. જય શ્રી કૃષ્ણ. આપણે આજે તમે અહીંયા ચિત્રાવડ ગામમાં આવ્યો, કેવું લાગ્યું તમને?
સારું લાગે, બહુ ઉત્સવ છે એનું. ઓર જો શ્રીમદ ભાગવત કથા રાખેલી છે ગાયત્રી દેવીને, આજ સૌ સંતોને ભેગા કરેલા છે, અખાડા દ્વારા બધે ભેગા કરેલા છે, એટલે સારું લાગ્યું છે.
અને અહીંયા જે ગૌશાળાનું નિર્માણ થઈ રહ્યું છે અને આપણા જે સનાતન ધર્મ છે એ સનાતન ધર્મ વિશે શું કહેશો?
સનાતન ધર્મ એ સનાતન આનો અનાદિ છે. સનાતન ધર્મ તો આપણું કહેવાનું નહીં કે અમુક સનાતન ધર્મ કે સાનો આના અનાદિ છે. અને જો આગળ વધારે છે ગૌશાળાનું, ગૌ સેવા, એ સબસે ઉત્તમ છે.
એક બીજા મહેનશ્રી છે, એમની સાથે આપણે વાતો કરીશું. જય શ્રી કૃષ્ણ દાદા, આપ ક્યાંથી પધાર્યા?
ધોરાજી પંચનાથ મહાદેવ મંદિર, શંભુ શ્રી પંચદશના મહાવાના અખાડા મહામંડલેશ્વર સ્વામી શ્રદ્ધાનંદગીરી.
બિલકુલ. આ આપણો જે સનાતન ધર્મ છે એની વિશે શું કહેશો?
સનાતન ધર્મનો મતલબ છે કે જે પહેલા હતો, જે છે અને જે રહેવાનો છે. સનાતન ધર્મનો મતલબ જે સૂર્ય ચંદ્ર ન હતા ત્યારથી જે માનવ માત્ર માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે એનું નામ સનાતન ધર્મ છે. સનાતન ધર્મ એક ધર્મ નથી, સનાતન એટલે એક મૂળ સંસ્કૃતિનું નામ સનાતન છે, જેની અંદરથી તમામ સંપ્રદાયો, તમામ ધર્મો નીકળે છે, એને સનાતન કહેવાય છે. એવા સનાતન ધર્મ અમારા દશનામ પંચ જૂના અખાડાના મહંત ગાયત્રી દેવીની અહીંયા આજે ચાદર વિધિ હતી. શ્રીમદ ભગવદ જ્ઞાન યજ્ઞનું ખૂબ સુંદર આયોજન છે. ચિત્રાવડ ગામના આંગણે નાનો એવો ગામ છે, પરંતુ આ ગૌશાળાના લાભાર્થી અને માતાજીના આશ્રમના ડેવલપિંગ નિમિત્તે જે આયોજન કરવામાં આવ્યું છે ખૂબ સુંદર છે. અમારા ગોંડલ ખડ દર્શન મંડળના પ્રમુખ અમારા વયોવ્રત પૂજ્ય શ્રી પરસોત્તમદાસજી મહારાજે પણ અહીં હાજરી આપી. અમારા ગોંડલ ખડ દર્શન મંડળના ઉપપ્રમુખ શ્રી વિજયગીરીજી મહારાજ પણ અહીં ઉપસ્થિત છે. અમારા ગોંડલ ખડ દર્શન મંડળના સેક્રેટરી સાહેબ કુલદીપ ભારતી પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ અખાડાના અને અમારા મંડળના સંતો પણ અહીંયા ઉપસ્થિત છે. એ એનું મેઇન કારણ છે કે માતાજીનો પૂજ્ય પ્રેમ ભાવ છે, જેને લઈને અહીંયા બધા સંતો ગામને પાવન કરવા માટે આ ગૌશાળાની અંદર ઉપસ્થિત થયા છે. એ પણ એક ખૂબ નોંધ લેવાની બાબત છે. અને સનાતન ધર્મ કહીએ તો જ્યાં સનાતન ધર્મની ધજા હોય ત્યાં અમારા તમામ અખાડાના સંતો પધારતા હોય છે. એ કોઈ નવીન વાત નથી, પરંતુ એને ખ્યાલ આવવો જોઈએ અને કોઈ ખાસ ભાવપૂર્વક પ્રેમપૂર્વક નિમંત્રણ આપે છે તો ત્યાં સંતો અવશ્ય જાય છે. અને આ તો અમારો ધર્મ અને અમારી ફરજ છે, જ્યાં જ્યાં નાના નાના કામો થતા હોય સંસ્કૃતિના ત્યાં અમારે જવાનું હોય છે. એટલા માટે અમે બધા સંતો અહીંયા પધારે છે.
જય શ્રી રામ. તો તમે જોયો, આજે સાધુ સંતો તો આપની સમક્ષ આજે આવેલા છે. એક બીજા સંત છે, એમની સાથે વાતો કરીશું. શું કહેવા માંગો સનાતન ધર્મ વિશે? એક સંત બીજા છે, એમની સાથે વાતો કરીશું. આપણે ક્યાંથી પધારે સર?
અમે વીરપુર જલારામ.
વીરપુર જલારામ. જય જલારામ બાપા.
હા, ત્રિવેણેશ્વર મહાદેવ.
કેવું લાગ્યું આજે તમે અહીંયા આવ્યા Chitravad ગામમાં?
હા, તો સારું હે, અહીંયા આગળ બધું કાર્યક્રમ હારા હી હે.
આપણો જે સનાતન ધર્મ છે, સનાતન સંસ્કૃતિ છે, એના વિશે.
સનાતન એટલે હમેશા से, जब हम नहीं थे तब भी ये धर्म तब भी सनातन धर्म था, हाँ, हम नहीं होंगे तब भी रहेगा।
तब भी सनातन धर्म था। तब भी रहेगा।
हाँ।
બિલકુલ. જય હો સનાતન ધર્મ.
જય.